સંત પ્રભારામ હોલ ખાતે સર્વરોગ નિદાન તથા મેગા મેડિકલ કેમ્પ યોજાયો. સંત પ્રભારામ હોલ ટ્રસ્ટ દ્વારા શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર સાવરકુંડલાના સહયોગથી સર્વરોગ નિદાન તથા મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં હાડકાની તકલીફ, આંખની તકલીફ, કાનના ગળાની તકલીફ તેમજ બાળરોગ અને સ્ત્રીરોગના દર્દીઓ માટે નિદાન કરવા નિષ્ણાંત તબીબોની ટીમ આવી હતી, જ્યાં તબીબો દ્વારા દર્દીઓના રોગોનું નિદાન કરી આપવામાં આવ્યું હતું. જરૂરિયાતમંદવાળા દર્દીઓને વિનામૂલ્યે દવા વિતરણ કરવામાં આવી હતી. ઉપરાંત ઓપરેશનની જરૂરિયાત સાવરકુંડલા ખાતે વિનામૂલ્યે ઓપરેશન સાથે રહેવા જમવાની વ્યવસ્થા હોવાની આયોજકો દ્વારા જાહેરાત કરવામાં આવી હતી.
2016 પછી મારા મોટા ધ્યાન એમ કીધું આ શું છતાં એને કીધું અહીંયા સાહસ કરી.
બે બે
ડૉક્ટર વાળા સાહેબ. પછી એમને 6-8 મહિના દવા કરી.
બરાબર.
પછી એમને જ્યારે વિઝિટે ગયા.
તો ખ્યાલ આવે શું છે, શું કર્યું છે, શું બટન બદલાવ્યા, શું કર્યું, શું ઓપરેશન કર્યું?
ઓપરેશન સાહેબ 80%નું.
બીક લાગે.
નમસ્કાર, મારું નામ મયુર કેશવલાલ પ્રીતવાની છે. આજરોજ સિંધુનગર સ્થિત સંત પ્રભારામ સિંધી સાર્વજનિક ધર્મશાળા દ્વારા મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરેલું હતું, જેમાં શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિરના ડોક્ટરશ્રીઓ અહીંયા હાજર રહેલ, જેમાં અત્યાર સુધી 200 દર્દીઓએ તેનો લાભ લીધેલ છે, જેમાં સાથે સાથે મેડિકલ રિપોર્ટ્સ બધું ફ્રીમાં કરી દેવામાં આવેલ છે. આજરોજ અમારી સાથે આવેલ શ્રી પ્રકાશભાઈ કટેરિયા, તેના મુખ્ય ડોક્ટર ઇન્ચાર્જ છે, સુપ્રિન્ટેન્ડન્ટ, તેઓ પણ અત્યારે એમની સાથે સેવા આપી રહ્યા છે. ને આજરોજ આ ટ્રસ્ટ, સંત પ્રભારામ હોલ ટ્રસ્ટ જે છે, એ વર્ષોથી આવી રીતે જ આરોગ્ય, એજ્યુકેશન અને સર્વ રોગ નિદાન કેમ્પ વગેરે કેવાય કાર્યો કરતી આવે છે, જેમાં સેવાકીય કાર્યોમાં અગ્રેસર રહેતી સંસ્થા સંત પ્રભારામ હોલ આજે ફરી એકવાર મેડિકલ કેમ્પનું આયોજન કરેલ છે અને આવી રીતે અવિરત કાર્ય કરતી રહે છે, જેમાં ખાસ કરીને ત્યાંના અહીંયાના ટ્રસ્ટીઓ, સેવાધારીઓ ભારે જહેમત ઉઠાવેલ છે.
નમસ્કાર, હું doctor Prakash Kataria, medical superintendent, Shri Vidyaguru foundation સંચાલિત શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર, સાવરકુંડલાથી. આજરોજ આ હોસ્પિટલ તથા સંત પ્રભારામ હોલ સમિતિના સંયુક્ત ઉપક્રમે એક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરેલ છે કે જેમાં ઓર્થોપેડિક, પીડિયાટ્રિશિયન, આંખના રોગોના નિષ્ણાત, ઈએનટી, કાનના ગળાના રોગોના નિષ્ણાત, ફિઝિશિયન તથા ગાયનેકોલોજિસ્ટ અને જનરલ ઓપીડી તથા સર્જનનું સંયોજન થયું અને 200થી વધુ દર્દીઓએ આ મહામેગા કેમ્પનો લાભ લીધેલ છે. આ તકે હું પ્રભારામ હોલના જે ટ્રસ્ટીઓ છે અને કાર્યકરો છે એનો ખૂબ ખૂબ આભાર માનીશ કે આવો સરસ કેમ્પ આયોજન કર્યું ને આટલા દર્દીઓએ બહોળા પ્રમાણમાં આનો લાભ લીધો છે. આભાર.